સુરતના ઉધના વિસ્તારમાં આવેલા નાલંદા યુવા વિકાસ મંડળ દ્વારા BR Ambedkar સામાન્ય જ્ઞાન પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરીક્ષામાં 300 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાંથી 82 વિદ્યાર્થીઓ પાસ થયા હતા અને પાસ થયેલા તમામ વિદ્યાર્થીઓને પુરસ્કાર અને સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું.
મારું નામ આદેશ સાબળે છે. હું નહેરુ યુવા કેન્દ્ર યુવા કાર્યક્રમ, ખેલ મંત્રાલય, ભારત સરકાર સાથે નાલંદા યુવા વિકાસ મંડળનો પ્રમુખ છું.
જે આ પ્રોગ્રામ કઈ જગ્યાએ અને શાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, એમાં ચીફ ગેસ્ટ કોણ હતા?
ઓકે, આ પ્રોગ્રામ 28 તારીખના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સામાન્ય જ્ઞાન પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જે છોકરા ઉત્તીર્ણ થયા છે એમને આજ રોજ નાલંદા યુવા વિકાસ મંડળ અને નહેરુ યુવા કેન્દ્ર દ્વારા ઇનામ અને પુરસ્કાર વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે પાંડેસરા બમરોલી રોડ પર રાખવામાં આવ્યો હતો.
સુરત મિશ્રા સાથે bureau report, Azad news, Surat.